ગઈકાલે રાણપુરમાં પડેલા ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને વરસાદી વિરામ લીધાના બાર કલાક જેટલો સમય વીતી ગયા હોવા છતાં પણ પરિસ્થિતિ એવી એવી યથાવત છે રાણપુરમાં બાર કલાક બાદ પણ અનેક વિસ્તારોમાં બે બે ફૂટ પાણી ભરાયા છે સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીમાં મુકાયા છે તો ગઈકાલે રાણપુરમાં પડેલા ધોધમાર વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને વરસાદી વિરામ લીધાના બાર કલાક જેટલો સમય વીતી ગયા હોવા છતાં પણ પરિસ્થિતિ એવીને એવી જ યથાવત છે હજુ પણ મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા હોવાથી સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે હનુમંતપુરી કૃષ્ણનગર અને મદની નગર જેવા વિસ્તારોમાં પાણીનો ભરાવો સૌથી ગંભીર છે આ વિસ્તારોમાં કમર સુધી પાણી ભરાઈ ગયા હોવાના કારણે અનેક ઘરોમાં પાણી પ્રવેશી ગયું છે ચોમાસા દરમિયાન આ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે પણ જોવા મળી રહી છે જે સ્થાનિકો માટે કાયમી માટે માથાનો દુખાવો બની ગઈ છે આ પાણી લગભગ કેટલા ટાઈમ થી 4 8 થી પાણી તો છે જ તે અને આ ત્રણ દિવસ કાલ રાત નું બવદ પાણી છે હજી ઉતરતું નથી પાણી અને નિકાલ એ કઈ લાગતું નથી કે નીકળ થાય એવું આ કેટલા માનતો રહે લગભગ આપણે હજારક પબ્લિક રહેતી છે 5000 મદનીનગર કૃષ્ણનગર પછી ખાજા પાર્ક

તદુપરાંત સૌથી ચિંતાજનક બાબત એ છે કે પાણી ભરાયેલા હોવાના કારણે ઇમરજન્સી સેવાઓ માટે પણ આ વિસ્તારોમાં વાહનો પ્રવેશી શકતા નથી એના કારણે કોઈ મેડિકલ કે અન્ય કટોકટીની સ્થિતિમાં લોકોની મુશ્કેલી અનેક ઘણી વધી જાય છે આ જે છે ને એ દબાણ જે છે એ પહેલાં કાઢવું પડે ને પાણીનો નિકાલ તો જ થાય એવો છે બાકી આ સમસ્યા કાયમ માટે હાલ થાય એવો છે નહીં જે દબાણ જે કર્યું છે જે કોમન પ્લોટમાં જે મકાન બનાવી નાખ્યા છે અને જે ખાડીયા જે પાણી જવાના હતા એમને ભૂરી દીધા છે એનો આ પંચાયતને કે નગરપાલિકાને કે મહાનગરપાલિકાને ધ્યાન દેવું પડે અને કલેક્ટર સાહેબને પણ ધ્યાન દેવું પડે આ રાણપુર વિસ્તારની અંદર તાત્કાલિક એ દબાણ હતા એને પાણીનો રસ્તો કરી દેવો પડે જીસીબીથી તાત્કાલિક તો આ પાણીનો હલ થાય છે ને આ તલાવિયાનું પાણી છે એ નદીથી હોવાનું કાઢવું પડે બાકી વારંવાર આ વસ્તુ રહેશે કાયમ માટે આ ચોમાસાનો પ્રશ્ન છે આ રહેશે ત્રણ ચાર દિવસ પાણી રહેશે આમને એમ જ્યાં આ બચ્ચાને સ્કૂલ જવાનું પડે છે હોસ્પિટલ કોકને જવું મંદા હોય તો બીમારી હોય આ તે રોગચાળો થાય છે ઝાડાના વાવિ આ તે અત્યારે રોગચાળો થઈ ગયો છે ને ગંદુ પાણી તલાવિયાનું જે લેટરિંગનું પાણી ટોયલેટનું પાણી જે આવે છે એ બધું આ વિસ્તારની અંદર ગરી જાય છે એમજા એના માટે આ ગુમડા ને આ બધું મચ્છર બધી તાત્કાલિક બધી બીમારી લાગુ પડે છે સ્થાનિક રહીશો દ્વારા આ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાના કાયમી ઉકેલ માટે તંત્રને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી છે પરંતુ તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ જ સુધારો થયો નથી અને પ્રશ્ન ઠેરનો ઠેર જ રહ્યો છે હાલમાં પ્રભાવિત વિસ્તારોના લોકો તાત્કાલિક અસરથી પાણીના નિકાલ માટે તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે જેથી કરીને તેઓ સામાન્ય જીવન ફરી શરૂ કરી શકે તંત્ર દ્વારા આ ગંભીર સમસ્યાનો વહેલી તકે કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી લોકો આશા રાખી રહ્યા છે પાણી તો આ છેલ્લા વરસાદ રહી ગયો આઠ દસ કલાક થઈ તો પાણી હજી નિવારણ આવ્યું નથી હા જો મદનીનગર સોસાયટી છે અસર સોસાયટી છે કૃષ્ણનગર સોસાયટી છે હનુમાનપુરી છે બધા નીચાવાળા વિસ્તારમાં પાણી ઘરમાં પણ ઘરી ગયું છે એટલે બહુ વાહન આવો રિક્ષા નથી આવતો દવાખાને જવું તો રિક્ષા માટે નથી આવતો કઈક શાક બકાલું લેવા જવું હોય કઈ વસ્તુ લેવા જવું હોય તો કંઈ વાહન વ્યવહાર બધા બંધ થઈ ગયા રાત્રે તો કેઢાનું પાણી હતું છેલ્લા આઠ દસ કલાક થઈ વરસાદ રહી ગયો તો પાણીનો નિવારો નથી આવ્યો કેટલા દિવસ પાણી તો ચાર પાંચ દિવસ આમ નામ રહેવાનું જ તે